નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આ ખાસ કાર્યક્રમની અંદર દર્શક મિત્રો, આપણે દરરોજ બરોબર આ સમય મળીએ છીએ અને બજાર સાથે જોડાયેલી, શેર બજાર સાથે જોડાયેલી દરરોજની બાબતો અને સાથે સાથે એની સાથે જોડાયેલી બીજી બાબતો અને ખાસ ખૂબ મહત્વપૂર્ણ ઘટનાક્રમ જે શેર બજારમાં દરરોજ થતા હોય છે તે અને સાથે સાથે વૈશ્વિક જે પરિબળો છે એના લીધે આપણા શેર બજાર ઉપર કેવી અસર થઈ શકે છે, શું રહી શકે છે, આપણા જે રોકાણકારો છે એમની વ્યૂહરચના દરરોજના કારોબારમાં અને લાંબા ગાળામાં કેવા પ્રકારની હોવી જોઈએ, એવા તમામ મુદ્દા ઉપર ચર્ચા કરતા હોઈએ છીએ. આજે પણ આપણી પાસે દર્શક મિત્રો તરફથી ખૂબ સારા સવાલ આવ્યા છે. સવાલ આપણે જે વાત કરીએ તો સવાલનો જવાબ આપણે મેળવવાના પ્રયાસ કરશું. સવાલ એવા છે કે શેર બજારમાં જે છેલ્લા ઘણા દિવસથી એક શાનદાર રિકવરી જોવા મળી રહી છે, એ શાનદાર રિકવરી ક્યાં સુધી રહેશે? સાથે સાથે છેલ્લા 2 દિવસથી એફઆઈઆઈ દ્વારા ફરી એકવાર ખરીદી કરવામાં આવી રહી છે. આ ખરીદીના કારણે આ ખરીદી ક્યાં સુધી ટકશે એના ઉપર વિશ્વાસ આપણે કરી શકાય છે કે કેમ, તેવા પ્રશ્નો પણ છે. સાથે સાથે જે ઇન્ટ્રાડેની કામગીરી છે, ઇન્ટ્રાડેની કામગીરી જે ચાલી રહી છે એમાં આપણે ક્યાં કમાણીની તક ઊભી થઈ રહી છે, ક્યાં નફો આપણને મેળવવાની તક રહેલી છે, સાથે સાથે આજે દિવસ દરમિયાન શેરબજારની સ્થિતિ શું રહેશે, દિશા કઈ રહી શકે છે, કયા શેરની અંદર આપણે રોકાણ કરવા જેવું છે, કયા શેરથી દૂર રહેવા જેવું છે, ક્યાં હોલ્ડ કરવા જેવું છે, એવા તમામ પ્રશ્નો આપણી પાસે છે, જે પ્રશ્નોના આપણે જવાબ મેળવવાના આજે પ્રયાસ કરશું. અને આ પ્રશ્નો અંગે આપણને ખૂબ સરળ રીતે માહિતી આપવા માટે આજે આપણી સાથે જોડાયા છે જીગર શાહ, જે માર્કેટ એક્સપર્ટ છે, આપણને સરળ ભાષામાં માહિતી આપશે. જીગરભાઈ, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
Thank you.
હા જીગરભાઈ, છેલ્લા 3 દિવસથી ખૂબ સારી તેજી, આપણને ખૂબ સારી સ્થિતિ ઊભી થઈ રહી છે. લોકો આજે જે સવાલ પૂછી રહ્યા છે કે આ જે રિકવરી છે, તેજી છે, એ અકબંધ રહેશે ખરી?
નિફ્ટી આજે 24,540 પર ઓપન થયું હતું અને ઓલમોસ્ટ એ લેવલ ઉપર હાઈ બનાવી અને નીચે 24,390નો લો બનાવીને અત્યારે 24,400 પર ચાલી રહી છે. Same way Sensex 81,182 ઉપર ઓપન થયો હતો અને એ જ લેવલ ઉપર એનો હાઈ હતો. બેંક નિફ્ટી પણ 53,370, 354 પર ઓપન થઈ હતી, 375 જેટલો હાઈ બનાવી અને અત્યારે 53,050 પર ટ્રેડ કરી રહી છે. એટલે આજે મોર્નિંગમાં જે ગેપ અપ ઓપનિંગ થયું હતું એ ગેપ અપ ઓપનિંગ સસ્ટેન નથી થયું અને ક્યાંક ડેટા બી થોડો negative to sideways, sideways to negative બની રહ્યો છે. એટલે આજના દિવસમાં બહુ મોટી તેજી ફર્સ્ટ હાફમાં એક્સપેક્ટ નથી કરી રહ્યા.
જીગરભાઈ, જે રીતે આપણે જોઈ રહ્યા છેલ્લા 2-3 દિવસથી તેજીનો માહોલ છે, આપણા રોકાણકારો એકદમ ખુશખુશાલ દેખાઈ રહ્યા છે. એફઆઈઆઈ દ્વારા જે રીતે ખરીદી કરવામાં આવી રહી છે, એફઆઈઆઈ અંગે જ્યારે હું થોડોક અભ્યાસ આજે કરી રહ્યો હતો ત્યારે એવું જાણવા મળ્યું મને કે એફઆઈઆઈ જે વિદેશી રોકાણકારો છે એ બજારમાં જ્યારે ખરીદી કરતા હોય, વેચાણ કરતા હોય છે જીગરભાઈ, તો એ લોકો કદી ભાવ જોતા નથી. એવા પ્રકારના મારી પાસે અભ્યાસના થોડાક તારણ આવ્યા. તો આ ખરીદી એ લોકો કરી રહ્યા છે, એ ખરીદી ઉપર આપણે ક્યાં સુધી વિશ્વાસ કરવા જેવો છે? હજુ એ લોકો ખરીદી કરશે, બજારમાં આપણે તેજી લાવશે ખરા?
ઓક્ટોબર નવેમ્બર મહિનાની ઘણી મોટી સેલ કર્યા પછી ડિસેમ્બર મહિનામાં આ એમનું ચોથું ટ્રેડિંગ સેશન છે, જેની અંદર એ લોકો બાઇંગમાં છે. એમના નંબર્સ બાઇંગના આવ્યા છે. ગઈકાલે એમનું 1719 70 કરોડનું બાઇંગ આવ્યું છે અને ઘણા બધા ટોપના stocks માં એમનું અપગ્રેડ છે અને એમનું બાઇંગ આવી રહ્યું છે. એફએમસીજી, IT કંપનીઝમાં, બેન્કિંગ stocks માં એમનું બાઇંગ આવી રહ્યું છે. એટલે આમ આ વસ્તુ, આ ન્યૂઝ નાના રોકાણકારો માટે સારા છે અને માર્કેટમાં મંદી નહીં આવી અને કદાચ આ લેવલ ટકી રહેશે અને નવું લેવલ, નવું હાઈ એવી શક્યતા છે.
જીગરભાઈ, રોકાણકારોએ આપના માટે ખૂબ મને એમ શુભેચ્છા પાઠવી છે. એ લોકોએ કીધું છે કે જીગરભાઈ જે માહિતી અમને આપે છે ખૂબ એમના માટે દિશા એમ પુરવાર થઈ રહી છે અને માહિતી પણ ખૂબ પાકી આપી રહ્યા છે, ખૂબ અભ્યાસુ એ છે બોલે એવું આપને વાત કરી છે. આપ અમને જીગરભાઈ હવે એ સમજાવો કે અત્યારે ઇન્ટ્રાડે જે કામગીરી ચાલી રહી છે, ઇન્ટ્રાડેનો કારોબાર, એમાં કયા નાના શેર છે જેમાં આપણે કમાણીની તક હાલમાં ઊભી થઈ રહી છે?
નાના stocks ની અંદર ઈરડા છે કે સીઈએસઈ છે, આઈએક્સ છે, એવા stocks ની અંદર તેજી ટૂંકા ગાળામાં દેખાય છે.
જીગરભાઈ, ઘણા શેર એવા પણ દેખાઈ રહ્યા છે જેમાં લાંબા ગાળાની એક લાંબી છલાંગ આપણને જોવા મળી શકે છે, એ પ્રકારની સ્થિતિ દેખાઈ રહી છે. કયા શેર એવા છે જે લાંબી છલાંગ માટે આપની દ્રષ્ટિએ તૈયાર છે અને લાંબી છલાંગ લગાવશે?
પર્સિસ્ટન્ટ સિસ્ટમ 6000, 6100ની આજુબાજુ ટ્રેડ કરી રહ્યું છે. એની અંદર 8000 સુધીનો ભાવ, 8000, 8500 સુધીનો ભાવ દેખાઈ શકે છે. હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડ છે, એ જે 4500ની આજુબાજુ, 4000 4500ની વચ્ચે છેલ્લા 2થી 2 મહિનાથી ટ્રેડ કરી રહ્યો છે. એની અંદર 5000, 5200 સુધીનો રેટ આવી શકે. એટલે એવા જે લીડિંગ stocks એક ડિફેન્સનું છે, અને એક ઇલેક્ટ્રિક, હા.
જીગર? હા, આપ આપની વાત પૂરી કરો જીગરભાઈ.
તો ડિફેન્સના stocks ની અંદર એઝ સચ ગઈકાલે ગવર્મેન્ટનું એક પેકેજ પણ આવ્યું હતું, એટલે ઓવરઓલ સેક્ટરમાં પણ બુલિશ છે અને ગવર્મેન્ટનો સપોર્ટ પણ દેખાઈ રહ્યો છે, એટલે 20-25%નું રિટર્ન અહીંયાથી મળી શકે એવું લાગી રહ્યું છે.
જીગરભાઈ, શોર્ટ ટર્મમાં રોકાણની આજે આપણી પાસે થોડીક વાત વધારે સવાલ આવ્યા છે. શોર્ટ ટર્મમાં રોકાણ માટે કયા શેર એવા છે જે આપણને ફાયદો કરાવી શકે છે? કેમ કે આપણે ફાયદામાં થોડાક વધારે વિશ્વાસ કરતા આપણા ગુજરાતી લોકો છે, ફાયદો જ્યાંથી મળી જાય લેવાની કોશિશ એ લોકો કરતા હોય છે. તો એક ગણતરી શું હોઈ શકે આપની દ્રષ્ટિએ?
બેન્કિંગ stocks અને IT stocks માં શોર્ટ ટર્મમાં ફાયદો દેખાય છે. આવતીકાલે આરબીઆઈની મોનેટરી પોલિસીનું અનાઉન્સમેન્ટ આવશે અને જો એની અંદર સીઆરઆર કટ આવશે કે જો થોડા પોઝિટિવ ન્યૂઝ આવશે તો બેંક નિફ્ટી એનો જે પ્રીવિયસ હાઈ છે 54,400નો, એ ક્રોસ કરશે, જશે, એટલે અહીંયાથી 1000 પોઈન્ટની તેજી મળે. એટલે આ બેન્કિંગના જે ટોપના stocks છે એ અત્યારે સારા વેલ પ્લેસ છે નવી તેજીમાં.
જીગરભાઈ, જે રીતે છેલ્લા ત્રણેક દિવસથી તેજીનો માહોલ છે, આપ એક્સપર્ટ તરીકે આજે પણ જોઈ રહ્યા છો કે આપણને આજે પણ થોડા ઘણા પ્રમાણમાં તો છેલ્લે ઘડે છેલ્લો જે કારોબાર થશે છેલ્લા કલાકોમાં એમાં તેજી જ રહેશે અને કારોબાર જે છે એ બંધ થશે ત્યારે તેજીમાં જ બંધ થશે?
છેલ્લા કલાકની અંદર તેજી એક્સપેક્ટ કરી શકીએ, બટ ફર્સ્ટ હાફમાં મને તેજી નથી દેખાતી. આજની બ્રોડ રેન્જની વાત કરીએ તો ગઈકાલે 24,500 ઉપર નિફ્ટીમાં સપોર્ટ હતો, 24,500 ઉપર. એ સપોર્ટ આજે આપણે 24,300 અને એક્સ્ટ્રીમ બોટમ 24,200નું જોઈ શકીએ છીએ. ઉપર 24,500થી 550ની વચ્ચે પ્રોફિટ બુકિંગ આવે છે. જો એ ક્રોસ કર્યું તો 24,600નું લેવલ આજે ઇન્ટરડેમાં અચીવ થઈ શકે. અને સેમ વે બેંક નિફ્ટીમાં 52,500થી 54,000 સુધીનું લેવલ છે, તો 54,000 આજે અચીવ થાય એના કરતાં આવતીકાલે એક આરબીઆઈ પોલિસીના અનાઉન્સમેન્ટ પછી અચીવ થાય એવું વધારે લાગી રહ્યું છે.
જીગરભાઈ, મિડ કેપ અને સ્મોલ કેપ શેરની પણ વાત થઈ રહી છે, એમાં તેજી આપણે જોઈ રહ્યા છે, તો એમાં પણ ખરીદીની શક્યતા, આપણે ખરીદીની તક ક્યાં આપણે ઊભી થઈ રહી છે? આપની દ્રષ્ટિએ શું એમાં ખરીદી કરી શકાય છે?
સ્મોલ કેપ એઝ એ ઇન્ડેક્સની વાત કરીએ તો 18 નવેમ્બરે એનો 23,367નો લો બન્યો હતો, નિયર લોનો લાસ્ટ 4 મંથનો. ત્યાંથી અત્યારે 19,441નો આજનો હાઈ છે, અત્યારે ટ્રેડ કરી રહી છે અને એટલે ઓલમોસ્ટ એના બોટમથી 10 ટકાનો રાઇઝ થયો છે. એનો લાઈફ ટાઈમ હાઈ અત્યાર સુધીમાં 19,615 છે, એટલે એ ખાલી 400 પોઈન્ટ દૂર છે. એટલે સ્મોલ કેપ જે ઇન્ડેક્સ છે એ એના લાઈફ ટાઈમ હાઈનીથી ખાલી 400 પોઈન્ટ દૂર છે.
અને સ્મોલ કેપમાં અહીંયાથી વધારે રિટર્ન મળે એનાથી વધારે લાર્જ કેપમાં હજુ કરેક્શન વધારે થયેલું છે. લાર્જ કેપની અંદર આપણે વધારે રિટર્ન મળશે સ્મોલ કેપ કરતાં એવું લાગી રહ્યું છે.
જીગરભાઈ, જે બંને સ્મોલ કેપ અને મિડ કેપ બંને ઇન્ડેક્સ જે છે એમાં આપની દ્રષ્ટિએ કઈ નવી હાઇટ દેખાઈ રહી છે ખરા?
મિડ કેપની અંદર આપણે વાત કરીએ તો મિડ કેપનો 18 નવેમ્બરનો લો હતો 53,680નો, જે લાસ્ટ 4 મંથનો લો હતો. ત્યાંથી અત્યારે 58,100 ઉપર સમથિંગ ચાલી રહી છે. એનું અત્યારે જે લોથી લાસ્ટ 4 મંથમાં 8%નો ઉછાળો આવ્યો છે અને એનો લાઈફ ટાઈમ હાઈ છે 60,000, તો 2000 પોઈન્ટ મિડ કેપમાં છે. તો મિડ કેપમાં હજુ જગ્યા છે, બટ સ્મોલ કેપમાં મને અહીંયાથી વધારે ઉછાળો આવે એના કરતાં મિડ કેપ અને લાર્જ કેપમાં આવે એવું વધારે લાગી રહ્યું છે.
જીગરભાઈના કહેવા મુજબ રોકાણકારો માટે આપણા સારા સમાચાર, મિડ કેપમાં હજુ પણ જગ્યા છે, સારી સ્થિતિ થઈ શકે છે એવી સ્પષ્ટપણે જીગરભાઈ માની રહ્યા છે. તો એમાં ઉપર આપણે ધ્યાન કરી શકાય છે એ પ્રકારની સ્થિતિ છે. બેંક શેરમાં પણ જીગરભાઈ તેજી દેખાઈ રહી છે, એમાં આપણે હવે ખરીદી કરવી છે કે પ્રોફિટ બુકિંગ કરવું છે?
53,000 ઉપર અત્યારે આપણે ચાલી રહ્યા છે. આજની ઇન્ટ્રાડેમાં આપણે મિડલ રેન્જમાં ચાલી રહ્યા છે, આપણે એવું કહી શકીએ. 52,500 એ નીચેનું એક લેવલ છે અને ઉપર 53,500નું એક લેવલ છે કે જ્યાં રેઝિસ્ટન્સ બેંક નિફ્ટી ફીલ કરે છે, મેક્સિમમ 53,700. એટલે અત્યારે આ લેવલે ઇન્ડેક્સની અંદર તેજી કે મંદી નથી.
જીગરભાઈ, છેલ્લા આપણે જીગરભાઈ, છેલ્લા 2-3 દિવસથી આપણે ઓલાની ખૂબ ચર્ચા કરી છે, વાતચીત કરી છે, આપે પણ અમને ખૂબ ઉપયોગી માહિતી એને લઈને આપી છે.
પરફેક્ટ ટ્રેડ નથી વસ્તુ.
આજે એને લઈને ફરી એક વખત સવાલ આવ્યા છે આપની પાસે. સવાલ એક એવો છે કે ઇલેક્ટ્રિક જે છે એ સુધી જશે કે કેમ એવી લોકો કંઈ ગણતરી કરી રહ્યા છે, એ ગણતરી બરોબર છે જીગરભાઈ કે આપની દ્રષ્ટિએ હજુ એમાં સમય લાગશે?
90થી 92 રૂપીસનું સ્ટોપલોસ કન્સિડર કરી અને પ્રોફિટ રાઇડ કરો તો શક્ય છે કે તમને ઉપરનું નવું લેવલ મળશે, કારણ કે નવી કંપની છે, એનો પ્રીવિયસ એનો ડેટા હજુ બન્યો નથી, એટલે એ અવેલેબલ નથી. બટ એના માટે 200 સુધીની માટે એટલીસ્ટ 6 મંથનું હોલ્ડિંગ પીરિયડ જોઈએ અને અત્યારે જે પ્રોફિટેબિલિટી છે એ તમારે 90 રૂપીસથી 92ના સ્ટોપલોસથી આ તમે હોલ્ડ કરી શકો.
જીગરભાઈ, જે રીતે આપે ઓલા ઇલેક્ટ્રિકની વાત કરી, એક બીજો એક પ્રશ્ન આવ્યો છે કે તાતા પાવર જે છે એ કોઈ વ્યક્તિએ આપણામાંથી કોઈ વ્યક્તિએ 457 રૂપિયામાં એમાં એને ખરીદી કરેલી છે, તો એમને આપને પૂછ્યું છે કે હવે એ શું કરે, એમાં વ્યૂહરચના એમની કેવી હોવી જોઈએ?
430નું એક રેઝિસ્ટન્સ છે. 430નું રેઝિસ્ટન્સ ની ઉપર 2 કે 3 દિવસ સુધી બંધ આપશે તો 400 જે એનું પ્રીવિયસ હાઈ છે સમથિંગ 490 રૂપીઝ સમથિંગનો, એ અચીવ થશે. પણ ત્યાં સુધી 430ની ઉપર 2 દિવસ સુધી ક્લોઝ ના આપે ત્યાં સુધી નવી તેજી નહીં.
દાદા પાવરને લઈને પણ જીગરભાઈએ ખૂબ ઉપયોગી સલાહ આપણને આપી છે. જીગરભાઈ, હવે સ્વિગીની પણ ખૂબ ચર્ચા છે, આપણે ચર્ચા અગાઉ પણ કરી ચૂક્યા, આજે પણ એના એક બે લગભગ લઈને સવાલ આપ્યા છે. સવાલ કોઈએ તો એવા પૂછ્યા છે કે સ્વિગીમાં 600 રૂપિયા સુધીની પણ સપાટી થઈ શકે ખરી?
સ્વિગી 600 રૂપિયા સુધી થઈ શકે. સ્ટોપ લોસ થોડો વાઇડ છે. આજે 528 સમથિંગનો ભાવ છે, બટ એનો નીચે 488, 480, 85 સુધીનો સ્ટોપ લોસ છે. એનું સ્વિગીનું હમણાં ક્વાર્ટરલી રિઝલ્ટ આવ્યું, એ રિઝલ્ટમાં ટોપ લાઇન વધીને આવી હતી, મતલબ સેલ્સ એનું વધીને આવ્યું હતું અને લોસ ઓલમોસ્ટ સેમ કે થોડો ઘટીને આવ્યો છે, એટલે રિઝલ્ટમાં થોડું ઇમ્પ્રુવમેન્ટ છે. એટલે હજુ એક ક્વાર્ટર સુધી હોલ્ડ કરો તો એની અંદર નવી હાઈટ આવે એવી શક્યતા છે.
સ્વિગીને લઈને પણ જીગરભાઈ વાત કરી, એમાં હોલ્ડ કરીએ આપણે દરેક રોકાણકાર માટે, જો એમાં જોડાયેલા છે એ લોકો માટે હોલ્ડ કરીએ તો એમાં સારી રિકવરી, સારો નફો આપણને મળવાની શક્યતા ચોક્કસપણે દેખાઈ રહી છે. જીગરભાઈ, આજે આપના સવાલ હું બીજા પૂછું, આપની પાસે જે આવ્યા છે એ સિવાય આપની દ્રષ્ટિએ એ કારોબાર હમણાં થઈ રહ્યો છે જેના ઉપર આપની નજર ખૂબ રહેલી છે, એ કારોબારમાં આજની દિવસમાં કોઈ આપણા રોકાણકારોને સલાહ આપવી હોય, નાના કે મોટા રોકાણકારોને, તો આપની સલાહ શું હોઈ શકે? આજે એમની વ્યૂહરચના આપની દ્રષ્ટિએ શું હોઈ શકે?
આજે નિફ્ટીની એક્સપાયરી છે, પ્લસ આવતીકાલે આરબીઆઈની એમપીસી પોલિસીનું અનાઉન્સમેન્ટ છે, તો જે નાના રોકાણકારોએ આ વોલેટાઇલ સેશન રહેશે. ગઈકાલે પણ વોલેટાઇલ સેશન રહ્યું હતું. નિફ્ટી 100, 150 પોઈન્ટ્સનો ડાઉનફોલ અને રિકવરી આવું બે વાર જોવા મળ્યું. આવું આજે પણ જોવા મળી શકે અને આવતીકાલે બેંક નિફ્ટીમાં ઉછાળો કે ઘટાડો મોટો જોવા મળી શકે. એટલે જેની પાસે કેપિટલની સેફટી કે સ્ટોપ લોસ મૂકીને ટ્રેડ કરી શકતા હો એવું જ ટ્રેડ લેવું જોઈએ, ઓર અધરવાઇઝ અત્યારે 2 દિવસ આ હેવી વોલેટિલિટીમાં નાના રોકાણકારોએ માર્કેટથી દૂર રહેવું.
આ જે ઉથલ પાથલ છે છેલ્લા 2 દિવસથી, તેજી એકંદરે છેલ્લા કલાકોમાં રહી છે, પણ જેના કહેવા મુજબ આપણા રોકાણકારો માટે સલાહ એ છે કે 2 દિવસ ઉથલ પાથલ ખૂબ રહેશે, જેથી થોડીક સાવધાની આપણે રહેવી જોઈએ અને સાથે સાથે થોડાક દૂર રહેવાની પણ જરૂર છે, એ રીતે જીગરભાઈનું કહેવું છે. જીગરભાઈ, આપને વ્યાજ દરની ચર્ચા હવે આવતીકાલે ડિક્લેર થશે, વ્યાજ દરને લઈને યથા રહેશે કે શું, એને લઈને તો આપણા દરેક લોકોની ખૂબ આશા છે કે વ્યાજ દર ઘટી જાય તો થોડીક એમને ફાયદો થઈ જાય એ પ્રકારની ગણતરી કરી રહ્યા છે લોકો, આવાસ લોનને લઈને અથવા તો બીજી કાર લોનને લઈને અથવા બીજી પ્રકારની લોન. તો આપની દ્રષ્ટિએ કાલે પણ મેં આ સવાલ પૂછેલો, જે રોજનો ઘટનાક્રમ છે જીગરભાઈ, આપની દ્રષ્ટિએ શું લાગી રહ્યું છે, કંઈ થઈ શકે થોડો ઘણો ઘટાડો?
આરબીઆઈ લિક્વિડિટી, બેંકોમાંથી લિક્વિડિટી વિડ્રો કરી હતી. એ લાસ્ટ જે પોલિસી કમિટીની જે અનાઉન્સમેન્ટ હતું એની અંદર એ સ્ટેન્ડ એમનું વિડ્રો થયું હતું અને એ સ્ટેન્ડ એમનું આ મિટિંગમાં પણ પોઝિટિવ આવે, વિડ્રો થાય અને વિડ્રો વાળું જે સ્ટેન્ડ છે એ મેન્ટેન કરે, પ્લસ સીઆરઆર કટ આપે તો એમએસએમઈ સેક્ટર માટે બેનિફિટ રહેશે અને બેન્કિંગ સેક્ટર્સમાં જે લેન્ડિંગની વધશે તો એ બેન્કિંગ stocks માટે અને એમએસએમઈ સેક્ટર માટે, બંને માટે પોઝિટિવ છે. એક ડેટા પ્રમાણે, એક પબ્લિશ ડેટા પ્રમાણે એમએસએમઈ સેક્ટર્સની અંદર પણ લોનમાં જે લાસ્ટ મંથમાં ઇન્ક્રીઝ થયું છે, એટલે એમએસએમઈ સેક્ટરને ફંડિંગ મળ્યું છે એવો ડેટા આવેલો છે. તો એ પણ ઇન અ વે MSME sector માટે અને ગ્રોથ માટે પોઝિટિવ છે. જીડીપી ડેટા ઓલરેડી આપણો ખરાબ આવ્યો છે, બટ કમિંગ મંથમાં ઇન્ડસ્ટ્રીને બૂસ્ટ મળે એવું પોસિબિલિટી દેખાઈ છે.
જીગરભાઈ, કાલે પણ આપણે સવાલ હતો, આજે પણ છે. વૈશ્વિક દુનિયાની અંદર, આપણી દુનિયાની અંદર યુરોપના બજાર હોય કે કોઈ પણ બીજા દેશો, એ લોકો અત્યારે ફૂડ ફુગાવો જે છે, આપણે ઇન્ફ્લેશન જેને ફૂડ ફુગાવો, ખાદ્યાન્ન ફુગાવો જે છે એ ખૂબ બેકાબૂ છે. આપણે ઇન્ડિયામાં પણ આવી જ સ્થિતિ છે. એક માર્કેટ એક્સપર્ટ તરીકે આપને આ વધવા જેવા આના કારણ શું લાગે છે? કેમ આ કાબૂમાં આવતો નથી?
જે વૈશ્વિક જે યુદ્ધની પરિસ્થિતિ છે એમાં જે જગ્યાએથી આપણે ઇમ્પોર્ટ કરીએ છીએ કે એક્સપોર્ટ કરીએ છીએ એ બધી જગ્યાએ બધી વસ્તુઓ આપણી હોલ્ડ થઈ ગઈ છે અને એ જગ્યાએ આપણું સપ્લાય ચેઇન ડિસ્ટર્બ થઈ ગઈ છે. એટલે સપ્લાય ચેઇન ડિસ્ટર્બ થવી, સર્ટેન વસ્તુઓ આપણી ઇમ્પોર્ટ ના થવી કે સર્ટેન વસ્તુઓ આપણે એક્સપોર્ટ નથી કરી શકતા, આ બધાની અંદર આપણો જે રેટ નોર્મલાઇઝ જે થવો જોઈએ એ નથી થતો અને થોડોક એની અંદર થોડી તેજી દેખાય એટલે એમાં થોડી સંગ્રહખોરી પણ થાય, એટલે એ બધા કારણોથી ફૂડ ઇન્ફ્લેશન કંટ્રોલમાં નથી રહેતું.
જીગરભાઈ, જે આપણી પાસે છેલ્લા સવાલ એક બે છે, એમાં એક સવાલ એવો આવ્યો છે કે તાતા સ્ટીલમાં 155 ઉપર ખરીદી કરેલી છે, તો મેં એના માટે હવે આપની સલાહ શું છે, એમને શું કરવું જોઈએ?
ટાટા સ્ટીલ ફંડામેન્ટલી સ્ટ્રોંગ કંપની છે, બટ જ્યાં સુધી મેટલ સેક્ટરમાં તેજી નહીં આવે ત્યાં સુધી ટાટા સ્ટીલમાં તેજી દેખાઈ નથી રહી. Tata Steel approximately Tata Steel 145 ઉપર ચાલે છે, પણ 149નું એક રેઝિસ્ટન્સ છે. જ્યાં સુધી 152નું લેવલ ક્રોસ નહીં થાય ત્યાં સુધી તેજી એની અંદર દેખાતી નથી.
જીગરભાઈએ ખૂબ ઉપયોગી માહિતી આને લઈને પણ આપી. દર્શક મિત્રો, હવે આપણે જીગરભાઈ એક સવાલ થોડોક છેલ્લે આવ્યો છે આપણી પાસે, ઓરિએન્ટલ ગ્રીન એનર્જી જે છે એના શેરની પણ થોડીક વાત થઈ છે, એને લઈને આપણે એનું ભાવિ શું લાગી રહ્યું છે?
ઓરિએન્ટલ ગ્રીન એનર્જી એક સ્મોલ કેપ કંપની છે અને એની અંદર ડે બાય ડે એનો પ્રોફિટેબિલિટી વધી રહી છે અને લોંગ ટર્મ જો તમે હોલ્ડ કરશો તો સ્ટોક સારો લાગી રહ્યો છે. લાઈફ ટાઈમ હાઈ સમથિંગ 42-44નો છે, અત્યારે 18 રૂપીઝ સમથિંગ ટ્રેડ કરી રહ્યો છે. જો એક બે ક્વાર્ટરના રિઝલ્ટ હજુ સારા આવે તો એના પ્રીવિયસ હાઈને ટચ કરવા જોઈએ.
દર્શક મિત્રો, ઓરિએન્ટલ ગ્રીન એનર્જીને લઈને જે સવાલ આવ્યો છે એનો જવાબ આપણને ખૂબ સ્પષ્ટ અને સારો જવાબ, આશા જવાબ કે એમાં લાંબા ગાળાના જે આપણી ગણતરી જો કરતા હોઈએ તો એમાં સપાટી નવી જોવા મળશે અને એમાં આપણને નફાની શક્યતા રહેલી છે. એ રીતે જીગરભાઈ આપણે માને છે. આ તેજી વચ્ચે જીગરભાઈ, નિફ્ટી જે છે, નિફ્ટીની ચર્ચા ખૂબ છે. નિફ્ટી હજુ ક્યાં સુધી જશે આપની દ્રષ્ટિએ? આની અંદર કાલે કારોબારનો છેલ્લો દિવસ આવશે, ક્યાં સુધી આપને લાગી રહ્યું છે આ કારોબારમાં?
આ કારોબારમાં 24,800નું લેવલ એક ઇમ્પોર્ટન્ટ રહેશે. 24,800નું લેવલ સુધી અચીવ થશે અને 800ની ઉપર થી 25,000, 24,800થી 25,000 સુધી Nifty subject to RBI policy કમિટીમાં પોઝિટિવ અનાઉન્સમેન્ટ આવશે તો 25,000 સુધી, 24,800, 25,000નો લેવલ અચીવ કરશે.
જીગરભાઈ, આઈપીઓમાં આપણા રોકાણકારો ખૂબ એમાં રસ રાખતા હોય છે, એમાં નવા નવા આઈપીઓ પણ આવી રહ્યા છે ખૂબ. તો આઈપીઓ બજારની દ્રષ્ટિએ આ માહોલ કેવો રહેલો છે? આઈપીઓ બજારમાં તેજી માટે બરોબર છે કે આદર્શ માહોલ છે કે હજુ પ્રવાહી સ્થિતિ છે, તો આપણા રોકાણકારોએ આઈપીઓથી થોડા દૂર રહીને ઇન્ટ્રાડે અથવા તો લાંબા ગાળાની ગણતરી કરવી જોઈએ?
સારું બિઝનેસ મોડલ, સારા ફંડામેન્ટલવાળી કંપનીના આઈપીઓમાં ઇન્વેસ્ટમેન્ટ કરવું જોઈએ. જેમ કે આપણે નુવા બુપા કે એનટીપીસી ગ્રીનની અંદર જેમ આપણે સારો ભાવમાં ઉછાળો જોયો, એટલે એમાં ભલે લિસ્ટિંગ વખતે ગેઇન ના મળ્યો, બટ તમને એ શેર્સમાં વિધિન અ મંથ આપણને સારું રિટર્ન મળ્યું. એટલે જો ફંડામેન્ટલી સ્ટ્રોંગ કંપની હશે, બિઝનેસ મોડલ સારું હશે, વાયબિલિટી હશે, બિઝનેસ મોડલમાં ગ્રોથ હશે, તો ચોક્કસ એવા આઈપીઓમાં સબસ્ક્રાઇબ કરવું જોઈએ.
જીગરભાઈ, જે નવા રોકાણકારો છે બજારની સ્થિતિ ઉપર નજર તો રાખે છે પણ હજુ એન્ટ્રી કરી શક્યા નથી અને એમ છે કે શેર બજારમાં એ લોકો પણ કૂદી પડે અને થોડીક જ્યાંથી બી કમાણી થઈ જાય, આવક વધી જાય, એ રીતે જે ગણતરી કરી રહ્યા છે નાના રોકાણકારો જે પ્રથમ વખત એન્ટ્રી કરવા ઈચ્છુક છે અને બધાને સલાહ લઈ રહ્યા છે દરેક ચારે બાજુથી, તો એમના માટે આપની સલાહ શું છે?
નાના રોકાણકારોએ ફક્ત લાર્જ કેપમાં ઇન્વેસ્ટમેન્ટ કરવું જોઈએ, કારણ કે લાર્જ કેપની અંદર ઘણું કરેક્શન થઈ ગયેલું છે અને લાર્જ કેપની અંદર એમની કેપિટલની સેફ્ટી રહેલી છે. મે બી એમને એક્ઝિટ એક વર્ષે મળે કે 2 વર્ષે મળે, બટ એમની કેપિટલ સેફ્ટી લાર્જ કેપ સ્ટોકમાં વધારે રહેલી છે સ્મોલ કેપ, મિડ કેપ કરતાં. નાના રોકાણકારોએ લાર્જ કેપમાં ઇન્વેસ્ટમેન્ટ કરવું.
નાના રોકાણકારો માટે સલાહ છે, જે એન્ટ્રી કરવા માંગે છે અથવા તો આવક ઉપર નજર રાખી રહ્યા છે એમના માટે લાર્જ સ્કેલમાં રોકાણ કરવા જેવું છે અને એમની જે આવક જે છે, જે એમની રકમ જે છે એ એમાં સેફ રહી શકે છે. એ પ્રકારનો માહોલ અત્યારે જોઈ શકાય છે. જીગરભાઈ, અમારી પાસે જે એનટીપીસી ગ્રીનની આપે વાત કરી એમાં આપની સલાહ શું હોઈ શકે? આપ હમણાં વાત કરતા હતા, એની માહિતી પણ લોકો લેવા ઈચ્છુક છે.
108 રૂપિયા લિસ્ટિંગ થયું હતું, એટલે 108 રૂપિયા શેર્સનો ભાવ હતો. સમવેર અરાઉન્ડ 110, 115માં ભાવે લિસ્ટિંગ થયું હતું. 151નો હાઈ બનાવીને આજે 151 પર ટ્રેડ કરી રહ્યો છે. બટ એનટીપીસી ગ્રીન જે અત્યારે ગ્રીન એનર્જીનો જે વર્લ્ડ વાઇડ જે ટ્રેન્ડ ચાલી રહ્યો છે, એની અંદર ગવર્મેન્ટ પીએસયુઝની અંદર ગ્રીન એનર્જી કંપનીમાં બહુ સારો સ્કોપ રહેલો છે અને ફ્યુચરમાં એનો ભાવ સારો આવશે. બટ આ ભાવે અત્યારે અપ્રોક્સિમેટલી 40% જેટલું રિટર્ન, 35-40%નું રિટર્ન મળી ગયું છે, એટલે કોઈક એક લેવલે કન્સોલિડેશન આવે એવી શક્યતા ખરી. બટ લોંગ ટર્મ રોકાણકારોએ આ ભાવે પણ રોકાણ કરી શકે.
ડિફેન્સ શેરની પણ ચર્ચા ખૂબ છે જીગરભાઈ. ડિફેન્સ શેરમાં તેજી તો છે જ, પણ એમાં આપણા વ્યૂહરચના કઈ પ્રકારની આપની દ્રષ્ટિએ હોવી જોઈએ? આપનો છેલ્લો સવાલ છે, તો કઈ પ્રકારની આપણી વ્યૂહરચના ડિફેન્સ શેરમાં પણ રાખીએ, બીજા તેજીમાં દેખાઈ રહ્યા છે એવા શેરમાં પણ આપણે કોઈ વ્યૂહરચના રાખીએ, તો ડિફેન્સની વાત કઈ પ્રકારની આપણી હોઈ શકે?
ડિફેન્સમાં મઝગાંવ ડોક કે કોચિન શિપયાર્ડ, બીઈએલ, ભારત ફોર્જ, તમે હિન્દુસ્તાન એરોનોટિક્સ, આવી કોઈ પણ કંપની જે ઇન્ડિયાની જે પીએસયુ, ડિફેન્સ પીએસયુ છે, એ ડિફેન્સ પીએસયુમાં લાંબા ગાળા માટે રોકાણ કરવાથી ફાયદો થઈ શકે એવી શક્યતા છે, કારણ કે ઇન્ડિયાનું ડિફેન્સ સેક્ટરમાં પ્રોડક્શન અને એક્સપોર્ટ વધી રહ્યું છે. કમિંગ 1 ટુ 2 યર્સમાં એની અંદર પણ સારો નંબર્સ આવશે અને સારો એવું રિટર્ન મળશે એવું ચોક્કસપણે લાગે.
જીગરભાઈ, આપણી પાસે સવાલ તો નવા આવે છે, પણ આપણી પાસે સમયનો અભાવ છે, જેથી આપણે કાર્યક્રમને વિરામ આપવો પડશે. આપ ખૂબ કિંમતી સમય કાઢીને આપણા રોકાણકારો જે છે એમને ખૂબ ઉપયોગી સલાહ દરરોજની જેમ આજે પણ પૂરી પાડી, તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે આપણે આ ખાસ કાર્યક્રમ શેરબજારની હલચલ બિઝનેસ બુલેટિનમાં ઘણા બધા ખૂબ મહત્ત્વના પાસા ઉપર વાત કરી રહ્યા હતા. રોકાણકારોના જે સવાલ હતા એ સવાલોના જવાબ આપણે મેળવવાના પ્રયાસ કરી રહ્યા હતા. જીગરભાઈએ આજે પણ આપણે ખૂબ ઉપયોગી સલાહ આપી. જો નિષ્કર્ષ ઉપર પહોંચીએ તો હાલમાં જે બજારની સ્થિતિ છે, સૌથી પહેલી બાબત જે આરબીઆઈને લઈને વ્યાજદરને લઈને છે, એ હાલમાં વ્યાજદર ઘટાડાની કોઈ શક્યતા નહીવત જેવી છે. એટલે કે લોન જે છે સસ્તી થશે એમ જે લોકો માનનાર છે એમના માટે આ સારા સમાચાર નથી. હજુ લોન સસ્તી નહીં થશે. બીજું કે જે લોકો નાના રોકાણકારો છે, જે એન્ટ્રી કરવા માંગે છે, એ લોકો માટે સલાહ એ છે કે એમને લાર્જ કેપમાં રોકાણ લાંબા ગાળે કરવું જોઈએ, જેથી એમના જે પૈસા છે એ સુરક્ષિત રહી શકે છે. સાથે સાથે ડિફેન્સના શેરમાં ડિફેન્સની ખરીદી ખૂબ થઈ રહી છે, જેથી એમાં સારી સ્થિતિ છે. તો આ પ્રકારના ખૂબ મહત્ત્વના પાસા ઉપર જીગરભાઈ વાત કરી રહ્યા હતા. કાલે ફરીવાર આ જ કાર્યક્રમમાં ફરીવાર મળશું અને શેર બજારની જે હલચલ છે, જે ઘટનાક્રમ છે તે અંગે વાત કરશું. કાલે વ્યાજદરના રિઝલ્ટ પણ આવશે, તો તેને લઈને પણ આપણે વાત કરશું.
તો આજે આપણે આ કાર્યક્રમનો વિરામ આપવો પડશે. જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.